તો અત્યારે આપણે આવ્યા છે પાંજરાપોળમાં. ચાલો અંદર જઈને જોઈએ. તો જોવા અહીંયા આવતા જ અહીંયા ફાઉન્ટેન છે, પણ અત્યારે તો બંધ છે. સરસ મજાની મૂર્તિ છે. ચાલો અંદર જોઈએ શું શું છે. અહીં છે ને તડકો એકદમ છે, એટલે પછી મેં બાંધેલું રાખ્યું છે. ને હું પહેલી વાર આવી અહીં. તમે કોણ કોણ આવ્યા છે ને મને કંઈ મનમાં કહેજો. પહેલી વાર હું તો આવી જોવા જોઈએ શું છે. જો સરસ મજાનો કાનુડો છે. થોડોક પેઇન્ટની જરૂર છે કલરની, બાકી તો સરસ છે. ચાલો આગળ જઈએ. તો જુઓ તિર્થા તો માં છેટ પહોંચી ગઈ છે. એ સસલા છે સાઈડ. તિર્થા શું છે ત્યાં?
સસલાને ઉંદેરા.
વાવ, સસલા કેવા મસ્ત છે.
ઉંદેરા છે મમ્મા.
ઓ બાપા, ક્યાં ઉંદેડા?
આમાં મુર્ગી છે. એ મમ્મી, કુકડો.
ઉંદેડા ક્યાં?
જો હું છે.
એ હા, કુકડું કુ.
એ સસલું.
જો કેવા સરસ સરસ છે, કલર કલરના છે. બાકી હે કોબી ખાય છે, ઉઠી ખાય છે. તિર્થા અહીંયા આવ. નાનકડી પાણીની કુંડીની છે. સસલા મને બહુ ગમે. જો આ હોય કે જો અહીંથી આપણે ખડાવ્યા ગયા તો અહીંથી સરસ મજાનું દેખાય. તીર્થા માઠું સલવાઈ જશે હો અંદર.
પણ મારું માથું.
જો અહીંયા એનું ઉપર ઘર પણ છે. અહીંયાથી નથી દેખાતું, અહીંયાથી દેખાય. દેખાતો દીકુ જો ઉપરથી.
મમ્મી, એ સસલું. મમ્મી, સસલું. મમ્મી, સસલું.
હા પણ હા હા, જોઈ જોજ તને જોજ કે ક્યાંથી છે. જો આ ઉપર પણ છે. જોડિયા ત્યાંથી અહીંયાથી ઉતરે જ પાછા. એ સરસ છે, મસ્ત છે.
આ ખસને મમ્મા, મને લમાડી.
હા, એ એમ કેમ રમાડી? જો ઉતરે, જો ઉતરે, જો વાહ, જો ઉતર્યું. જોયું તિર્થા? લસરપટ્ટીમાંથી ઉતાર્યું. કેવા મસ્ત છે. તિર્થા, એ ઉંદેડા છે. ઉંદેડા નથી, બ્રાઉન કલરના સસલા છે.
ઉંદેરા છે.
લે આ તિર્થા કે બ્રાઉન કલર છે ઉંદેડા છે.
ઉંદેરા છે. માયું જીજુએ કીધું તું.
ઉંદેડા ને ઉંદેડા છે,
હા, કીધું તું જીજુએ.
ખબર નહીં. જો કોઈને ખબર હોય ને તો કોમેન્ટમાં મને આમાં કહેજો કે એ ઉંદેડા છે કે સસલા છે. મને તો સસલા જ લાગે છે.
મમ્મી, અહીં તો જો મરી ગયા.
મરી ના ગયા ભાઈ, છૂટા હોય, છૂટાજીમાં અંદર. આમાં અંદર છે ને અહીંયા સૂતા જ જોવા સાઈડમાં.
હાલ હવે તીર્થાને તો એવી જોવાની મજા પડી ગઈ હતી, એમ થાય કે અંદર જઈને કે હું એને ઉપાડીને ઘરે લઈ જાઉં ને પછી કે કાલે કે હું આપી જઈ કે. જો અહીંયા શું છે? કબૂતર છે વ્હાઈટ કલરના.
હા,
બંધ કરી દેજે ને પાછું. જો અહીંયા વ્હાઈટ કલરના કબૂતર છે, વ્હાઈટ ને બ્લેક ને આબર ચિતરું ને. હાઉસ કેવું છે જુઓ. જો આ અંદર એનો આખો હાઉસ છે, પણ આપણે આ જાળીમાંથી સરખા એ નથી દેખાતું. જો છે ને સરસ મજાનું હાઉસ છે, પણ આખું સરસ મજાનું હાઉસને ચડક ચડક કરી નાખી છે. અને આ બાજુમાં છે ને ગાય માતા છે, જુઓ. ને ગાય માતાની બછડા બડુરી એટલે કેવી સરસ છે, ક્યુટ ક્યુટ. આપણે પછી ઘાસ લઈને નાખીએ, એને ખવડાવીએ. અત્યારે તો કંઈ નથી લે એવા, માંથી ઘાસ લાવીને પછી ખવડાવશું હો. જો બધે અહીંયા આવી ગયા, બધા ખવડાવતા હશે ને એટલે આ સાઈડ આવી ગયા આખી. જો આ કેવી સરસ મજાની બડુડી છે, સાવ નાનકડી. તો સરસ છે, આપણામાં આવીને મજા આવે જોવાની. છોકરાઓને વધારે મજા આવે, સસલાને છે ને એટલે. હા જોયું મિત્ર, તે જોયું? ક્યાં છે?
આ દેખાતો નથી.
જો વ્હાઈટ કલરની બિલાડી. આ એક બિલાડી અહીંયા ઓપનમાં છે, બાકી બધા પિંજરામાં છે પૂરાયેલા. એની આંખ જો, એની આંખે એકદમ વ્હાઈટ વ્હાઈટ છે,
યલો.
Yellow yellow. ચાલો લે, તીર્થાને ઝૂલા મળી ગયા, ઝૂલા ઝૂલે. નહીં, તીર્થાને કંઈક મળી જવું જોઈએ તો તીર્થાને મજા આવે. મજા આવે છે.
હા, તારે
તો જો તીર્થાની સાથે સાથે હું બેસી ગઈ ઝૂલામાં, મજા આવે છે. તીર્થા જવું નથી ઘરે?
જો ઓલા કબૂતર આઝાદ છે.
હા, બીજું છે હવે કંઈ જોવાનું? તિર્થા આવી ગઈ, ચાલ તીર્થાને બધી ખબર છે, આપણે પહેલી વાર આવ્યા છે. હે તિર્થા?
ના,
કબૂતર ને સસલા જ છે, રેબિટ જ.
હા, તો એ બિલાડી.
બીજું કંઈ નથી ને? ને બિલાડી ના, એ ગાય જોઈ તિર્થા, કેટલી સરસ ક્યુટ ક્યુટ ગાય છે.
તેની પહેલા જોઈ લીધી.
મેં જોઈ.
ચાલો હવે જઈએ ઘરે હો દીકુ. તો જો આ પાંજરાપોળમાં સસલા જોવાની બહુ જ મજા આવી ગઈ મને. તમને જોવાની મજા આવી કે નહીં મને કોમેન્ટમાં જણાવજો. ચાલો જઈએ આપણે હવે ઘરે.
આવી ગયા હોય તો.
પહેલાં તો સસલા કેવા બધી ઘરમાં પાડતા તે રમવાની મજા આવતી. હવે તો ક્યાંય દેખાતા નથી સસલા. આજે કેટલા વર્ષ પછી સસલા જોયા.
મમ્મી, આપણા ઘરે તો છે. મમ્મી, આપણા ઘરે તો છે.
એ તો ઓલું છે ટેડી બિયર વાળું સોફ્ટ હોય.
ટેડી બિયર વાળું
તો ચાલો જટા જટા પણ તિર્થા જોયું કે છેલ્લી વાર જોઈ લઉં કે પછી પાછા તો ક્યારે આવશો અહીં. રેબિટ જોવા કેવા મસ્ત છે, આપણે મન ના ભરાય જોઈને.
મમ્મી, ઓલી બીને ભાગી ગઈ.
ને આટલા આટલા બેબીઝ એટલા ક્યુટ છે.
મમ્મી, પેલી બિલાડી બીને ભાગી.
હા દીકા, ભાગી જ જાય ને કે આ મોટી બિલાડી કોણ આવી ગઈ કે એટલે હું ભાગી જાઉં કે. હાલ ચાલો, બંધ છે ને એ બંધ કરી દો સરખા દીકુ. ચાલો.
મમ્મી, અહીંયાથી આખું પાંજરાપોળ દેખાય જો.
ક્યાંથી?
કેટલા રેબિટ છે? એક, બે, ત્રણ. આખું પાંજરાપોળ દેખાય.
આખું પાંજરાપુર? આ એક જ છે પાંજરાપુર.
હા.
ક્યાં દેખાય? મન તો નથી દેખાતું આમાં. આ દેખાય, દેખાય, આ દેખાય. ચાલો હવે હાલો હાલો હાલો, બાય રેબિટ્સ, બાય ગૈયા, બાય કબૂતર. તો તીર્થ જોવો જાતા જાતા કે ગાયને ખવડાવતા જઈએ. તે લીલું લઈને જાય છે. તિર્થા ફેંકતી નહીં દીકા, મોઢામાં ખડાવજો, ફેંકતી નહીં. છોકરીઓ ના હોય. જો આખી આવશે હો, જો ખરાઈ દે. જો અહીંયા લઈ લઉં. થોડુંક વધારે લેવાય, એટલે કલાકમાં શું થાય?
ઓલા પણ બાહુબલી આવી ગઈ.
મોટી ગાય આવી બાહુબલી. દઈ દે, લાવ લાવ લાવ.
જો, હું એક નાની બદલી છે. અલા બાહુબલી.
હાલે બાહુબલીને હું ખવડાવી દઉં, પણ આખા મોઢાને
ઓલી સાઈડ છે હજી.
પણ આઈને દઈ દે ને. તીર્થા ઓલી સાઈડ લઈ દે. હાલે.